નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Banas krushi Jagatમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફેન્સિંગ વાડ વિશે. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ નવી કંપનીનો તાર છે અને આ કંપની છે ડીરોન બારબેડ ફેન્સની કંપની છે અને આની ગેરંટી હોય છે વીસ વર્ષની ગેરંટી હોય છે અને એક હજાર ફૂટ આવે છે અંદર. ગટ્ટું થોડું નાનું હોય છે પણ જોઈ શકો છો તમે, આ ટાટા કંપની કરતાં પણ બહુ ખૂબ જ સારો જ હોય છે વાયર અને આને ગેરંટી વીસ વર્ષની ગેરંટી હોય છે, કાટ પણ લાગતો નથી. મિત્રો, હવે આ તાર કઈ જગ્યાએ લગાવવાનો તો હું તમને હવે દેખાડીશ. તો ખેડૂત મિત્રો, અહીંયા ધાબલા સંપૂર્ણ લગાવી દીધેલા લાઈનસર ત્યાં છે કુદી ને અહીંયા હવે ફેન્સિંગ વાળ કરવાની છે. જોઈ શકો છો અહીંયા કાણા પણ છે, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ કાણા લાઈન ગોઠવવાની છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા હવે ખોલવાનું છે અને આને હાથથી તો ઉપયોગ જ નહીં કરવાનો, કે અહીંયા હાથમાં વાગી શકે છે અને એના કરતાં આપણે હાથમાં પકડ રાખવાનો છે. અને આ જોઈ શકો છો કે ગયું અહીંયા આપણે છોડી દીધું, આમ ધીરેથી ધીરેથી ખોલવાનું છે કે જો હાથ લગાડે ને તો આના કાંટા જુઓ તમે, મજબૂત જ હોય છે. અને ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો સૌપ્રથમ પેલી બાજુ છેડે બાંધી દેવાનું છે તાર અને ત્યાર પછી આવી રીતે એક પકડીને રાખવાનું છે અને પેલી બાજુ હું તમને દેખાડીશ એ બાજુ કમ્પ્લીટ કરવાનું છે. આવી રીતે પછી સ્ટેપ બાય સ્ટેપ બધું કરતું જવાનું છે. આવી રીતે કરવાનું છે, જોઈ રહ્યા છો તમે. આ બાજુ જોઈ રહ્યા છો તમે, આ કરવાનું છે હવે પેકિંગ પેલી બાજુ. તો ખેડૂત મિત્રો, અમે વાયર ફિટિંગ કરી રહ્યા હતા અને આપ સૌ જોઈ રહ્યા છો અહીંયા કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયા છે. એક બે ત્રણ ચાર પાંચ છ, છ થોર લગાવી દીધા છે અને અહીંયા ધાબલા છે, ધાબલા પંદર એક જેવા ધાબલા આવી ગયેલા છે. કારણ એ છે કે કોઈ પણ જાતનો આપણે પાક વાવેલો હોય અને ખરાબ ના થઈ શકે અને કોઈ પાકનો બગાડ ના થાય એના માટે ધાબલા લાગેલ છે. અને તમે ઝટકા મશીન કે એવાનો ઉપયોગ કરતા હોય તો એ પણ કરી શકો છો, પણ આને કર્યું તો આનાથી તમે સહેલાઈથી કામ પણ થઈ જાય છે અને ઓછા ખર્ચે થઈ જાય છે. તો મળીશું બીજા વિડીયોમાં. જય જવાન જય કિસાન.